કરજણ તાલુકામાં મનરેગા યોજના હેઠળ વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન થયેલ રૂપિયા બે પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ મામલે કરજણ તાલુકા વિકાસ અધિકારીએ કુલ આઠ વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તત્કાલીન ટીડીઓ કે એસ શાહ અને ટેકનિકલ આસિસ્ટન્ટ સહિતના કર્મચારીઓનો સમાવેશ થાય છે. આ કૌભાંડ બહાર આવતા સમગ્ર તાલુકામાં ચકચાર મચી ગઈ છે. ફરિયાદ મુજબ મનરેગા હેઠળ થયેલ કામમાં ગેરરીતિ અને નકલી હિસાબ દ્વારા ભ્રષ્ટાચાર આચરાયો હોવાનું સામે આવ્યું છે. કરજણ પોલીસે તત્કાલીન ટીડીઓ કે એસ શાહની ધરપકડ કરી છે. તેને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના પોલીસ રિમાન્ડની માંગ કરી હતી. જોકે ન્યાયાલયે એક દિવસનો રિમાન્ડ મંજૂર કર્યો છે. હજુ સુધી આ કેસના સાત આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. તેમની શોધખોળ માટે કાર્યવાહી ચાલુ છે. તો પોલીસ દ્વારા કૌભાંડની વધુ વિગતો બહાર લાવવા માટે તપાસ ઝડપથી આગળ વધારવામાં આવી રહી છે. ભવિષ્યમાં વધુ ધરપકડની પણ શક્યતા છે. મનરેગા કૌભાંડના સાત આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે, ત્યારે બે પોઈન્ટ બોતેર કરોડના કૌભાંડથી કરજણ તાલુકાની છબી દૂષિત થઈ છે.